સ્ટુડન્ટ, આજે આપણે ટોપિક સ્ટડી કરવાના છે network interface card N I C. Okay, અડધાને તો ખબર હશે, પણ જે નથી ખબર એને કહી દઉં કે નેટવર્ક ઇન્ટરફેસ કાર્ડ આપણે કઈ જગ્યા પર એનો યુઝ થાય છે. તો ખાસ કરીને આનો મતલબ શું છે કે કોમ્પ્યુટરમાં જે નેટવર્ક્સ આપણા કોમ્પ્યુટરમાં આવે છે ઇન્ટરનેટ થ્રુ, બરાબર છે, એ નેટવર્કને કનેક્ટિવિટી કરવા માટે આપણે NIC યુઝ થાય છે આપણા કોમ્પ્યુટરમાં જે હાર્ડવેર ડિવાઇસ છે. તો આપણા કોમ્પ્યુટરમાં હાર્ડવેર ડિવાઇસ કરીને NIC કરીને હશે, નેટવર્ક ઇન્ટરફેસ કાર્ડ, બરાબર. તો આજે એના વિશે આપણે ભણવાનું છે. એનું મેઇન કામ શું છે? નેટવર્કને કનેક્ટ કરવાનું, બરાબર. તેમાં પહેલું છે ઇન્ટ્રોડક્શન, કે ઇન્ટ્રોડક્શન શું છે? તો network interface card, morely commonly refer to as a N I C, is a device that allow the computer be joined together in a LAN connection, local area network. તો લોકલ એરિયા નેટવર્ક આપણે લાસ્ટ ટાઈમ ભણી જ ગયા છે કે કઈ જગ્યા પર યુઝ થાય. નેટવર્કના ટાઈપ કરાવેલા L A N local area network, M A N metropolitan area network અને world wide area network W A N, બરાબર. આ ત્રણ વસ્તુ આપણે કરેલી નેટવર્ક ટાઈપમાં. તો એવી રીતના અહીંયા લોકલ એરિયા નેટવર્કમાં ખાસ કરીને એનો યુઝ થાય છે નેટવર્કમાં, because કોમ્પ્યુટરની લેબ છે, આમાં મારે નેટવર્કની કનેક્ટિવિટી કરવી છે, તો ખાસ કરીને NIC મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કોમ્પ્યુટર માટે, બરાબર. બીજી વસ્તુ છે network interface card act the liaison for the machine to both send and receive data on the LAN. એટલે હું કોઈ એક પીસીમાંથી બીજા પીસીમાં મેસેજ સેન્ડ કરું છું નેટવર્ક થ્રુ, તો એ સેન્ડ કરું છું અને બીજું પીસીને રિસીવ કરે છે. એ બધી વસ્તુ કોના ઉપર ડિપેન્ડ છે? NIC ઉપર. સપોઝ અહીંયાથી સેન્ડ થઈ ગયું પણ નેટવર્ક કનેક્ટિવિટી જતી રહી તો સામેવાળા વ્યક્તિને રિસીવ થશે નહીં, બરાબર. In computer network N I C provide the hardware interface between computer and network. જે મેં તમને હમણાં કીધું સેમ ટુ સેમ એ જ વસ્તુ છે. કોમ્પ્યુટર અને નેટવર્કની વચ્ચે જે ઇન્ટરફેસ થાય છે તેને કહેવાય છે NIC, બરાબર. સિમ્પલ અને શોર્ટ, નેટવર્કની કનેક્ટિવિટી માટે યુઝ કરીએ છીએ આપણે. તો NIC શું છે, કેવી રીતે દેખાય છે? આ પ્રમાણે ચિપ્સ દેખાય છે આપણા કોમ્પ્યુટરમાં. તો network card type typically available on ten hundred one thousand M bit. Okay, આ તમારે યાદ રાખવાની છે, એમસીક્યુમાં આવી શકે છે કે મેગાબિટ પર સેકન્ડ કેટલી છે એનઆઈસીની, તો તમારે યાદ રાખવાની કે ભાઈ ten hundred or one thousand megabit, બરાબર. આટલું યાદ રાખજો, એમઆઈ એમસીક્યુની અંદર પૂછી શકે છે. આ છે this old combo N I C accept both B N C coaxial and R J forty five U T P connector, બરાબર. કોએક્સિયલ કેબલ બી મેં લાસ્ટ ટાઈમ કરાવેલું છે. તો પહેલા જે જૂના હતા તે આ પ્રમાણે દેખાતા હતા એનઆઈસીના. ઓકે, જે ચિપ્સ હતી તે B N C and R J forty five. તો આ એમસીક્યુમાં ખાસ યાદ રાખવાનું છે કે ઓલ્ડ કોમ્બો NIC કઈ કઈ હતી? બીએનસી, કોએક્સિયલ અને R J forty five U T P connector.
બરાબર? આ ખાસ ઉપરના ક્વેશ્ચનમાં તમારે મેગાબિટ્સ યાદ રાખવાની છે, કઈ કઈ હતી એનઆઈસીની, અને આની અંદર તમારે ઓલ્ડ યાદ રાખવાનું છે NIC કયું હતું, બરાબર? ખાસ આ યાદ રાખવાનું છે તમારે એનઆઈસીમાં. હવે નીડ્સ ઓફ NIC, જરૂરિયાત, એનઆઈસીની જરૂરિયાત શું છે? તો ફર્સ્ટ છે most computer network transfer data across the medium fix rate faster than speed which computer can be process individual bits. બરાબર? Most ofly computer network transfer data medium fix રેટમાં કરે છે, તો એની ફાસ્ટર સ્પીડ તમારે લાવવા માટે આપણે એને યુઝ કરીએ છીએ લેન કનેક્શનમાં. એટલે મોસ્ટ ઓફલી એ લેન કનેક્શનમાં યુઝ કરો એટલે તમે એને ફાસ્ટ સ્પીડમાં એને કોમ્પ્યુટર સાથે ઇન્ડિવિજ્યુઅલ બિટ્સમાં યુઝ કરી શકો છો, બરાબર? બીજું છે to accommodate to mismatch in speed each computer achieve the network content speed. એટલે પોતપોતાના નેટવર્ક પોતપોતાની રીતે કન્ટેન્ટ હોય છે, એટલે બધા નેટવર્કમાં બધા પીસીમાં NIC અલગ અલગ આપણે ડિફાઇન કરેલા હોય છે, એટલે અલગ અલગ નેટવર્કને પોતપોતાના પીસીમાં કનેક્ટિવિટી રાખે. એટલે એક પીસી પોતાના નેટવર્કને કનેક્ટ કરશે, બીજું પીસી એ પોતાના નેટવર્કમાં કનેક્ટ, એટલે સ્પીડ જનરેટ થઈ રહેશે, એટલે એક જ પીસી ઉપર ડિપેન્ડ રહેવું પડતું નથી આની અંદર, બરાબર? બીજું N I C function like I O device, input output device, બરાબર છે? In build for specific network technology, એટલે વન ટાઈપ ઓફ એક ઇનપુટ અને આઉટપુટ ડિવાઇસ કહેવાય આને. હાર્ડવેર છે. ઇનપુટ એટલે શું કે ભાઈ આપણે કોઈ મેસેજ ઇનપુટ કર્યો, હું કોઈ પીસી ઉપર તો નેટવર્ક ઉપર છું અને હું કોઈ મેસેજ સેન્ડ કરું છું, is called input. હવે એ જશે પ્રોસેસમાં એનઆઈસીમાં, એટલે NIC શું કરશે? નેટવર્ક ચેક કરશે કે ભાઈ નેટવર્ક છે કે નહીં. જો નેટવર્ક હશે તો એ મેસેજ સેન્ડ જશે અને સામેના વ્યક્તિને રિસીવ કરશે, તો એ વ્યક્તિને જે રિસીવ કર્યો તેને શું કહેવાય? આઉટપુટ. એટલે આ વન ટાઈપ ઓફ શું કહેવાય? ઇનપુટ આઉટપુટ ડિવાઇસ, બરાબર? બીજું છે it handle the details of frame transmission or receive without requiring the C P U to process each bits. એટલે આની અંદર સીપીયુની કોઈ જરૂર વગર ટ્રાન્સમિશન થઈ શકે છે, because આમાં સીપીયુની કોઈ જરૂર નથી, because NIC તમે જોઈન્ટ હશે તે નેટવર્ક થ્રુ ડાયરેક્ટલી તમારો મેસેજ સેન્ડ ટુ રિસીવર પહોંચી જશે, એમાં સીપીયુની કોઈ જરૂર નથી. વિધાઉટ સીપીયુ બી તો એ વસ્તુ થઈ શકે છે, બરાબર? તો આ હતી નીડ્સ ઓફ NIC. ઓકે, તો આ પ્રમાણે તમે નીડ્સ જાણી શકો છો, બરાબર? ફરીથી રીડ કરી લો, જોઈ લો, સમજી લો કેવી રીતના જરૂરિયાત છે એનઆઈસીની.
બરાબર છે? Next, Ethernet and WiFi N I C. કે હવે આ કયા કયા NIC બીજા આવે છે? તો અહીંયા યાદ રાખજો, NIC બે પ્રકારના હોય છે, એક વાયરવાળા બી હોય છે અને એક વાયરલેસ બી હોય છે. તો some N I C card work with wire connection while other are wireless. એટલે થોડા ઘણા NIC વાયર કનેક્શન હોય છે અને થોડા ઘણા વાયરલેસ બી હોય છે. Most N I C support either wired Ethernate અથવા વાઈફાઈ વાયરલેસ સ્ટાન્ડર્ડ, બરાબર છે? Ethernet N I C plug into system bus of the P C and include jack from the network cable. એટલે બસ ટોપોલોજી, બરાબર, આપણે ભણી ગયા છે. તો આપણા કોમ્પ્યુટરની અંદર બસ ટોપોલોજીમાં NIC કનેક્ટ કરી શકો છો તમે પ્લગ દ્વારા. તમે એક જ પ્લગની અંદર તમે NIC મૂકી દો તો બધા પીસીમાં કનેક્ટિવિટી આવી શકે છે કેબલ થ્રુ બસ ટોપોલોજીમાં. ઓકે, એવી રીતના WiFi N I C contain built in transmitter receiver. એટલે અહીંયા તમે ટ્રાન્સમીટર રિસીવરનો બી યુઝ કરી શકો છો વાઈફાઈ NIC માટે. કોઈ ટ્રાન્સમીટર યુઝ કરો, લાઈક સ્વિચ, હબ, રાઉટર, બધી વસ્તુ લાસ્ટ ટાઈમ કરાવેલી છે, તમે એનો યુઝ કરીને બી તમે વાઈફાઈ થ્રુ નેટવર્ક કનેક્શન કરી શકો છો, બરાબર છે? તો NIC આમાં બી તમે યુઝ કરી શકો છો. લાસ્ટ ટાઈમ કરાવેલું છે ટ્રાન્સમિશન, બરાબર? સ્વિચ, હબ, એના થ્રુ આપણે કનેક્ટિવિટી કરી શકીએ છીએ અને ઉપર બસ ટોપોલોજી નેટવર્ક કેબલ દ્વારા. ઓકે, નેક્સ્ટ આવે છે પોર્ટ ઇન NIC. એનઆઈસીનો જે પોર્ટ છે તે એના વિશે. The back plate of the network interface card feature the port that looks similar to phone jack but is slightly larger. Phone jack જેવું સિમિલર દેખાય છે એ રહ્યું, પણ બટ સ્લાઇટલી લાર્જર, થોડું મોટું હોય છે, અધરવાઇઝ એના જેવું જ દેખાય છે, બરાબર? Port. Network card typically base twist pair, twisted પેરમાં કામ કરે છે. B N C or U I socket use થાય છે, where the network cable is connected and few L E D to inform the user whether network is active or not. એટલે એક્ટિવ છે કે નહીં એ આપણને એલઈડી દ્વારા ખબર પડી જાય. Whether or not data being transmit on it, કે ડેટા ટ્રાન્સફર થાય છે કે નથી થતા એલઈડી થ્રુ. તો અહીંયા એલઈડી બી એક મૂકેલી છે જેનાથી આપણને ખબર પડે કે નેટવર્ક એક્ટિવ છે કે નથી એક્ટિવ. તો આ પ્રમાણે તમારું પોર્ટ્સ એનઆઈસીનો દેખાય છે આપણા કોમ્પ્યુટરમાં, બરાબર? આગળથી ફોન જેક જેવું જ હોય છે, થોડું મોટું હોય છે, સ્લાઇટલી લાર્જર હોય છે એનઆઈસીનો પોર્ટ.
હવે નેક્સ્ટ આવે છે યુટીપી, અનસીલ્ડ ટ્વિસ્ટેડ પેર, બરાબર? લાસ્ટ લેક્ચરમાં કરાવેલું જ છે અનસીલ્ડ ટ્વિસ્ટેડ પેર. તો આ પ્રમાણે પ્લગ હોય છે આપણો. The port accommodate the Ethernate cable which uh, resemble to thicker version of the standard telephone line, બરાબર? ટેલિફોન લાઇન માટે આ મોસ્ટ ઓફલી યુઝ થાય છે યુટીપી કનેક્ટિવિટી માટે. તો આ વસ્તુ મેં લાસ્ટ ટ્વિસ્ટેડ પેરમાં કરાવેલી જ છે યુટીપી. તો આવો પેર દેખાય છે, બરાબર? ના ખબર હોય તો લાસ્ટ લેક્ચર મેં કરાવેલું યાદ કરજો, એની અંદર છે જ અનસીલ્ડ ટ્વિસ્ટેડ પેર અને શિલ્ડેડ ટ્વિસ્ટેડ પેર કરાવેલું, કેબલ કરાવેલા, કોએક્સિયલ કેબલ ને બધી વસ્તુ. તો આ પ્રકારે એનો યુટીપી કેબલ હોય છે. ફૂલ ફોર્મ યાદ રાખજો, અનશિલ્ડેડ ટ્વિસ્ટેડ પેર, એમસીક્યુમાં આવી શકે છે. કઈ જગ્યા પર યુઝ થાય? ટેલિફોન લાઇન માટે. Network interface card for connection of computer to Ethernet network, બરાબર? કેવી રીતના થાય છે કામ? જો આવી રીતના કામ થાય છે. પહેલા આવે નેટવર્ક નેટવર્ક કોમ્પ્યુટર, એમાં પ્રોટોકોલ કંટ્રોલ ફિલ્મફેર હોય છે, એમાં એમએસી યુનિટ હોય છે. એ બંનેની કનેક્ટિવિટીમાં કોણ હોય છે કે ભાઈ Ethernate મીડિયમ કેબલ અને કનેક્ટર ટેબ કેબલ ઇન્ટરફેસ, એ બંનેને જોઈન્ટ કરીને નેટવર્ક ઇન્ટરફેસ કાર્ડ અહીંયા કનેક્ટિવિટી કરવામાં આવે છે. એ બંને વચ્ચે શું યુઝ થાય? ટ્રાન્સમિશન ડ્રોપ કેબલ, જે ઇલેક્ટ્રોનિક્સ દ્વારા બધાને એકબીજાને કોલ કરતા હોય છે. તો આ પ્રમાણે તમારી પાસે ડ્રો હોઈ શકે છે. નેક્સ્ટ આવે છે વાયરલેસ Ethernate કાર્ડ્સ. તો અત્યાર સુધી આપણે વાયર વાળા શીખી ગયા, તો વાયરલેસ શું છે? તો wireless Ethernet card install like their wire connected parts worth rather than ports for the Ethernet cable. The card features small antenna. એટલે જે નાના એન્ટેના છે એના માટે આ કેબલ યુઝ કરીએ છીએ આપણે, Ethernate કેબલ, જે વાયરલેસ થ્રુ આપણે યુઝ કરી શકીએ છીએ, બરાબર? એટલે નાના નાના કનેક્ટિવિટી કરવા માટે તમે વાયરલેસ Ethernate કાર્ડનો યુઝ કરી શકો છો.
અને આ કાર્ડ કેવી રીતના વર્ક કરશે? The card communicative with the central wireless switch or hub અથવા રેડિયો વે. એટલે મેં સ્વિચ અને હબ તમને લાસ્ટ ટાઈમ કીધેલું હતું, સ્વિચ અને હબ તમારે કોઈ ઘર અગાડી સેન્ટરમાં મૂકી દેવાનું અને વાયરલેસથી કનેક્ટિવિટી તમે કરી શકો, લાઈક વાઈફાઈ, જે વાઈફાઈ જેવું છે સેમ ટુ સેમ એ જ વસ્તુ છે અહીંયા, કે સ્વિચ અને હબ જેવું રાઉટર વચ્ચે મૂકી દેવાનું સેન્ટરમાં અને તમે આરામથી એને વાયરલેસ Ethernate કાર્ડનો યુઝ કરી શકો છો. પછી wireless wireless LAN may be have some restriction depending on the material the building is made from. બરાબર, એટલે વાયરલેસ જે લેન કનેક્શન છે એ તમારા ઉપર ડિપેન્ડ છે કે તમે કેવી રીતના બિલ્ડિંગ થ્રુ એને બનાવી શકો છો, મટીરિયલ એ તમારા ઉપર હોય છે. For example, lead in wall can block signal between the network interface card and hub. હવે વચ્ચે કોઈ વોલ આવી ગયો કે દિવાલ આવી ગઈ, બરાબર, જે તમારા સિગ્નલને બ્લોક કરી નાખે છે, તો ભાઈ તમારા હબ અને સ્વિચનું ઇન્ટરફેસ નેટવર્કમાં પ્રોબ્લેમ આવશે. એટલે તમને એવું કહે છે કે લેન કનેક્શન એવી રાખો કે ડિપેન્ડિંગ ઓન the building, એટલે તમારી બિલ્ડિંગને પ્રમાણે તમે એ જગ્યા પર મૂકો સેન્ટરમાં કે જ્યાંથી નેટવર્ક રેડિયો વેવ ઓટોમેટિકલી આપણા સ્વિચ અને હબ ઉપર આવી શકે, તો આપણને નેટવર્ક પકડાશે, અધરવાઇઝ તમારું સિગ્નલ બ્લોક થઈ જશે જો વચ્ચે કોઈ દિવાલ કે એવું કંઈ હશે તો. એટલે એ પ્રમાણે તમારે વાયરલેસ Ethernate કાર્ડનો યુઝ કરવાનો છે, બરાબર. સ્વિચ અને હબ, એટલે સ્વિચ અને હબ તમારે એવી જગ્યામાં મૂકવાનું છે જ્યાં કોઈ વોલ આવે નહીં, જે તમારા સિગ્નલને બ્લોક કરીને ના જાય. ઓકે, તો આ હતું વાયરલેસ કાર્ડ. તો આગળ જે ભણી ગયા હતા કયા વાયર, બરાબર, NIC ના હતું વાયરલેસ. તો આ પ્રમાણે તમે NIC નો યુઝ કરી શકો છો કોમ્પ્યુટર નેટવર્કિંગ્સમાં. તો તમને NIC વિશે થોડું ઘણી જાણકારી હોવી જોઈએ. તો મોસ્ટ ઓફલી એમસીક્યુની અંદર કયા કયા ક્વેશ્ચન આવશે? પહેલાં પહેલો ક્વેશ્ચન આવશે NIC નું ફૂલ ફોર્મ, કે ભાઈ NIC નું ફૂલ ફોર્મ શું છે? તો નેટવર્ક ઇન્ટરફેસ કાર્ડ, બરાબર. ઘણા બધા એમસીક્યુ અલગ અલગ આપેલા હશે, network implement card, network inter card. તો આપણે ખાસ યાદ રાખજો, બધા સિમિલર જ હોય છે, પણ પરફેક્ટલી સ્પેલિંગ ખાસ ખબર હોવી જોઈએ. N I C, network interface card. Okay, પછી બીજા કોઈ ક્વેશ્ચન આવી શકે છે લેન કનેક્શન, તો લેનનું ફૂલ ફોર્મ યાદ રાખજો, લોકલ એરિયા નેટવર્ક, બરાબર છે. પછી આવી શકે છે કે ભાઈ NIC નું મેઇન ઇન્ટરફેસ શું છે? તો ભાઈ કોમ્પ્યુટર અને નેટવર્કને બિટવીન ઇન્ટરફેસ નેટવર્કિંગ માટે. અને NIC ને શું કહેવાય? હાર્ડવેર કહેવાય કે સોફ્ટવેર કહેવાય? તો એને શું કહેવાય છે? હાર્ડવેર. ઓકે, એક આ ક્વેશ્ચન આવશે.
પછી આવી શકે છે એની ચિપ્સ, એની જે નેટવર્ક ઇન્ટરફેસ છે એની જે ટાઈપકલી કેટલી બીટ પર સેકન્ડ હોય છે, મેગાબિટ્સ પર સેકન્ડ, એ તમારે યાદ રાખવાનું છે. તો દસ, સો અને હજાર મેગાબાઇટ પર સેકન્ડ તમે એનો યુઝ કરી શકો છો મેક્સિમમ ટ્રાન્સફર રેટ એનઆઈસીનો. આ ખાસ આવી શકે છે એનઆઈસીનું એમસીક્યુમાં, બરાબર. પછી આવી શકે છે કે ભાઈ old combo N I C accept both B N C અને આરજે ફોર્ટી ફાઈવ. એટલે તમને પૂછે કે ભાઈ જે જૂના કોમ્બો NIC હતા કોને કોને એક્સેપ્ટ કરતા હતા પહેલા, તો તમારે યાદ રાખવાનું બીએનસી કોએક્સિયલ કેબલ અને R J forty five U T P, okay, unsealed twisted pair connector. આ વસ્તુ પહેલા એને ઓલ્ડમાં યુઝ થતી હતી, એટલે યુટીપી યાદ રાખજો અને બીએનસી કોએક્સિયલ કેબલ યાદ રાખજો, બરાબર. આ બધી વસ્તુ લાસ્ટ લેક્ચરમાં થઈ ગઈ છે, coaxial cable, unsealed twisted pair ને બધી વસ્તુ, એટલે યાદ રાખવાની છે. પછી નીડમાંથી કોઈ ક્વેશ્ચન આવી શકે છે કે ભાઈ ટ્રાન્સમિશન કરવા માટે સીપીયુની કોઈ જરૂર નથી. પછી આ એક ઇનપુટ આઉટપુટ ડિવાઇસ છે આ એક પ્રકારનું, બરાબર. NIC એક પ્રકારનું ઇનપુટ આઉટપુટ ડિવાઇસ છે. પછી એનું મેઇન વર્ક શું છે કે ભાઈ કોમ્પ્યુટરમાં ડેટા ટ્રાન્સફર કરવાનું medium at the fix rate, એટલે વન ટાઈપ એક મીડિયમ છે જે ફિક્સ રેટમાં ડેટાને ટ્રાન્સફર કરે છે. આ તમારે એક થોડું ઘણું યાદ રાખવાનું છે એમસીક્યુમાં, એનઆઈસીમાં. પછી Ethernate અને વાઈફાઈ NIC આવે છે, એમાં some N I C card work wire બી હોય છે કે ને વાયરલેસ બી હોય છે, બરાબર છે. તો NIC પ્લગ હોય છે જે નેટવર્ક કેબલને જોઈન્ટ કરે છે પીસી દ્વારા, તેમાં બસ ટોપોલોજી યુઝ કરી શકીએ છીએ. પછી રિસીવર માટે ટ્રાન્સ ટ્રાન્સરિસીવર યુઝ કરીએ છીએ, ટ્રાન્સમીટર યુઝ કરીએ છીએ, લાઈક સ્વિચ, હબ ને બધી વસ્તુ વાઈફાઈ NIC માટે. એટલે વાઈફાઈ માટે આપણે સ્વિચ હબનો યુઝ કરીએ છીએ, ટ્રાન્સમીટર, બરાબર. પછી આ પ્રમાણે પોર્ટ આપેલું હોય તમને, તો તમને ખબર હોવી જોઈએ કે ભાઈ સિમ્પલી ફોન જેક જેવું એનું લુક્સ છે અને સિમિલર સ્લાઇટલી લાઇટ છે. એમાં બી એલઈડી યુઝ થાય છે જે નેટવર્કને એક્ટિવ છે કે નથી એ તમને બતાડે છે. ટ્વિસ્ટેડ પેર હોય છે આની અંદર. આ બધી વસ્તુ તમને ખબર હોવી જોઈએ. આ છે એનો cable, twisted unsealed twisted pair C A T six, એનું ફૂલ ફોર્મ યાદ રાખજો, કેટેગરી સિક્સ. તો તમને એમસીક્યુમાં આવી શકે છે કે ભાઈ એનઆઈસીમાં કયો યુટીપી કેબલ યુઝ કરી શકાય છે, તો એમાં તમારે યાદ રાખવાનું category six, C A T six, આ તમારે યાદ રાખવાનું છે. એટલે છ કેટેગરીનો ટ્વિસ્ટેડ પેર આની અંદર યુઝ થાય છે, એટલે છ વાયર, બરાબર. એટલે ખાસ ધ્યાન રાખજો, એમસીક્યુમાં આવી શકે છે આ વસ્તુ.
પછી છે એનો તમને પૂછે કે ભાઈ એનો યુઝ મોસ્ટ ઓફલી કઈ જગ્યા ઉપર થાય છે, તો તમારે યાદ રાખવાનું કે એનો મોસ્ટ ઓફલી કયા કેબલમાં યુઝ થાય છે? ટેલિફોનિક લાઇન માટે, બરાબર. મોસ્ટ ઓફલી ટેલિફોનિક લાઇન માટે એનો યુઝ કરી શકાય છે. પછી એની ડિઝાઇન છે, એનો ડ્રો કેવી રીતના એનું ઇન્ટરફેસ NIC વર્ક કરે છે. તો એનઆઈસીની અંદર કોણ વસ્તુ હોય? એક એમએસસી યુનિટ અને એક પ્રોટોકોલ કંટ્રોલ ફ્રેમવર્ક, આ વસ્તુ એનઆઈસીની અંદર હોય છે. તો બંને વચ્ચે કનેક્ટિવિટી કરવા માટે કોણ હોય છે? Trans trans receiver drop cable અને ટ્રાન્સ રિસીવર ઇલેક્ટ્રોનિક્સ. અને એની અંદર કોણ હોય છે? કેબલ ઇન્ટરફેસ અને Ethernate મીડિયમ કેબલ. આ બધી વસ્તુનો યુઝ કરીને તમે નેટવર્ક ઇન્ટરફેસ કાર્ડ કનેક્ટ કરી શકો છો કોમ્પ્યુટર અને નેટવર્ક થ્રુ, બરાબર. Last, wireless Ethernate card. તો આમાંથી કોઈ ક્વેશ્ચન આવી શકે છે કે ભાઈ એનઆઈસીમાં વાયરલેસ માટે કઈ કઈ વસ્તુ તમે યુઝ કરી શકો ટ્રાન્સમિશનમાં? તો આપણે સ્વિચ અને હબ યુઝ કરી શકીએ છીએ, બરાબર. પછી લેન કનેક્ટિવિટીમાં મોસ્ટ ઓફલી એનો યુઝ થાય છે. સેપરેટલી પોતાના સ્મોલ એન્ટીનામાં યુઝ કરી શકાય છે, કોઈ નાની જગ્યાઓ ઉપર જ્યાં સિગ્નલ આવે ત્યાં યુઝ કરી શકીએ છીએ, લાઈક વાઈફાઈ, સિમ્પલ ને શોર્ટ વાઈફાઈ, સ્મોલ એન્ટેના. તો આ પ્રમાણે તમે એનઆઈસીના ક્વેશ્ચન એમસીક્યુમાં આવે તો તમને આ પ્રમાણે ખબર હોવી જોઈએ. તો લાસ્ટ લેક્ચરમાં આપણે ટ્વિસ્ટેડ અને અનટ્વિસ્ટેડ પેર આપણે કેબલ શીખેલા, કોએક્સિયલ કેબલ શીખેલા, બરાબર છે, એ બધી વસ્તુ શીખેલા. હવે આ લેક્ચરમાં આપણે NIC સ્ટડી કરી છે, એટલે આ બધી વસ્તુ તમારે યાદ રાખવાની છે. કોમ્પ્યુટર નેટવર્કમાં મોસ્ટ ઓફલી આવી જ બધી વસ્તુ આવે છે, કોમ્પ્યુટર થ્રુ જ આવે છે. ઓકે, આ સબ્જેક્ટમાં એટલે ખાસ યાદ રાખજો, એમસીક્યુ ખાસ કરીને એમસીક્યુ વધારે આવશે, એની સાઇઝ, સ્પીડ ને બધું આપણે ખાસ યાદ રાખવાનું છે, બરાબર. તો જે પ્રમાણે લેન વેન મેન કરાવેલું, ટોપોલોજી કરાવેલી, bus topology, ring topology, mesh topology, આ બધી ટોપોલોજી આપણે કરી ગયા છે. પછી કોએક્સલ કેબલ, ટ્વિસ્ટેડ પેર, આ બધી વસ્તુ આપણે કરી ગયા છે. એવી રીતના આ છે આજનો લેક્ચરમાં NIC. તો આટલી વસ્તુ તમારે ખાસ યાદ રાખવાની છે. ઓકે.